Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં સરકારી સહાયના નામે થયેલી છેતરપિંડી. વાવાઝોડાના અસરગ્રસ્તોની સહાયની માંગ સાથે કોંગ્રેસે યોજેલી રેલી. નવસારીથી શરદ પૂર્ણિમાના પાવન અવસરે 150 માઈ ભક્તોએ અંબાજીના કરેલા દર્શન. ઘરફોડ ચોરી કરતી આંતરજિલ્લા ટોળકીના બે સાગરીતોની થયેલી ધરપકડ. નવસારીમાં સરકારી સહાય આપવાના બહાને એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે એક ગેંગના બે સભ્યોની ધરપકડ કરી છે, જેમણે લોકોને રૂપિયા 15,000ની સરકારી સહાયની લાલચ આપી તેમના નામે લાખો રૂપિયાની પશુપાલન લોન લીધી હતી. આ ગેંગે કુલ રૂપિયા 55,85,000ની છેતરપિંડી આચરી છે. નવસારીના દશેરા ટેકરી વિસ્તારના જયરમણ પટેલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ દિનેશ પટેલ ઉંડાજ ગણદેવી, પ્રકાશ રાઠોડ વેસ્મા જલાલપોર તેમજ સુરતના અલ્પેશ દાની અને અશ્વિન નામના ચાર શખ્સોએ આ ગુનાહિત કાવતરું રચ્યું હતું. આરોપીઓએ ફરિયાદી સહિત આશરે 35 લોકોને સરકાર તરફથી રૂપિયા 15,000ની સહાય મળતી હોવાની લાલચ આપી હતી. વિશ્વાસ કેળવીને તેમણે ભોગ બનનાર પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ફોટા જેવી અંગત વિગતો મેળવી લીધી હતી. ત્યારબાદ આરોપીઓ ભોગ બનનાર તમામને નવસારી અને આસપાસની બેંક ઓફ બરોડાની શાખાઓ જેવી કે લુન્સીકુઈ, કોથમડી, વિજલપોર, ખત્રીવાડ, કબીલપુર અને મરોલી બજારમાં લઈ ગયા હતા. અહીં સહાયના નામે તેમના બેંક ખાતા ખોલાવવામાં આવ્યા હતા. બેંકમાંથી મળેલી પાસબુક, ચેકબુક અને અન્ય દસ્તાવેજોની કીટ આરોપીઓએ પોતાની પાસે જ રાખી લીધી હતી. આરોપીઓએ ભોગ બનનારની જાણ બહાર પશુપાલન લોનના ફોર્મ અને ચેકબુક પર તેમની સહીઓ લઈ લીધી હતી.
આ રીતે તેમના નામે લાખો રૂપિયાની લોન મંજૂર કરાવી દીધી. લોનની રકમ રૂપિયા 55,85,000 ભોગ બનનારના ખાતામાં જમા થતાં જ આરોપીઓએ તરત જ તે રકમને પોતાના અને અન્ય ખાતાઓમાં ટ્રાન્સફર કરી ઉપાડી લીધી હતી. આ સમગ્ર મામલે નવસારી ટાઉન પોલીસે આઈપીસીની કલમ 420 છેતરપિંડી, 120B ગુનાહિત કાવતરું અને 34 સમાન ઈરાદો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ચીખલી તાલુકામાં આવેલા વાવાઝોડાના અસરગ્રસ્તોને યોગ્ય સહાય ન મળતા તેમજ રાહત પેકેજ જાહેર ન કરતા નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અસરગ્રસ્તોને સાથે રાખી રેલી યોજી હતી. ચીખલી તાલુકાના 23થી વધુ ગામોમાં ગત 27/9/2025ના રોજ ભયંકર વાવાઝોડું આવ્યું હતું, જેમાં અનેક નાના મોટા ઘરોના પતરા ઉડી જવા પામ્યા હતા. સાથે જ ઘણા મકાનો પણ જમીનદોસ્ત થયા હતા. આ સાથે જ ખેડૂતોને ખેતીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, જેને લઈ નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધારાસભ્યની આગેવાનીમાં ચીખલી મંદિરથી એક રેલી યોજી તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી ટીડીઓને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સર્વે કરતા 3500થી વધુ પરિવારો આ ભયંકર વાવાઝોડામાં અસરગ્રસ્ત થયા છે. ત્યારે સરકાર દ્વારા 9 પતરાથી ઓછા પતરા જેના ઉડ્યા હોય તેમને અને સરકારી આવાસને જે નુકસાન થયું હોય તેમને વળતર આપવામાં આવનાર નથી તે યોગ્ય નથી. સાથે જ વાંસદાના સિણગઈ ગામે 97 પરિવારોને 30 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવે છે અને ચીખલી તાલુકામાં 900 પરિવારોને અંદાજિત 62 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવે છે, એ કેટલું યોગ્ય અને આ ભેદભાવ કેમ? અને સરકાર દ્વારા હજુ સુધી કોઈ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી, તો એ પણ વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી માંગણી સાથે તમામ અસરગ્રસ્ત પરિવારોને 5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને ખેડૂતોના ખેતરમાં પણ વહેલી તકે સર્વે પૂરો કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરી છે.
અમારું બધું ઘર તૂટી ગયું, અંદર જરા એક બુકલો નથી રહેલો ઘરમાં. આજની તારીખમાં નથી, એક બે તાલપત્રી ઢાંકીને વરસાદના લીધે અમે અત્યારે રહેલા છે. ને જ્યારે વરસાદ પડે બધા દબાઈ ગયા, એટલે મને વાગી ગયું, બોરાયેલી પીલાયેલી બેહી રહી, પણ મેં મારા ઘરમાંથી કેટે નીકળી નહીં. કાં નીકળીને જાય, કોના ઘરે રહેવા જાય?
અમને કંઈ સહાય નથી મળી સરકાર, કશું નથી આવ્યું, કોઈ રૂપિયો નથી મળ્યો,
પણ સહાય કશું નથી મળી અમને હજુ, એક રૂપિયા 25 પૈસા નથી. કંઈ અમારે કંઈ મળ્યું જ નહીં કશું.
કંઈ નથી મળ્યું અમને,
ઘર બનાવવાનું તો ઘર કેવી રીતે બનાવ?
સરકારે કંઈ નહીં આપ્યું.
મજૂરી કરવા જામ તો મજૂરી કરીને કેવી રીતે ઘર બને? ખાવા જામ કે ઘર બનાવવા જામ?
27 તારીખે જે મોડી રાત્રે વાવાઝોડા અને ભારે વરસાદના કારણે જે ઘણા બધા ઘરોને નુકસાન થયા છે, જેવી રીતે કે ખેતીવાડીને બી ભારે નુકસાન થયું છે. અનેકવાર અમે તાલુકા પંચાયતને રજૂઆત કરી છે, પણ તો પણ અમને પૂરતા પ્રમાણમાં સહાય મળી નથી. એટલા માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે પીડિતોને પૂરેપૂરતી સહાય મળે તેવી વિનંતી કરું છું.
ગત 27 તારીખના રોજ ચક્રવાત વાવાઝોડું આ વિસ્તારમાં, ચીખલી વિસ્તારમાં, વાંસદા વિસ્તારમાં, વલસાડ વિસ્તારમાં, મહુવા વિસ્તારમાં આવ્યું હતું, જેના કારણે રહીશોને ખૂબ નુકસાન પહોંચ્યું હતું. એમના આવાસના પતરા ઉડી ગયા હતા, ઘરના પતરા ઉડી ગયા હતા, પાકને નુકસાન થયું હતું. એ નુકસાની માટે માત્ર સહાય ચૂકવી છે, એના માટે કોઈ પેકેજ જાહેર નથી કર્યું અને પેકેજ જાહેર નથી કર્યું એના માટે અસરગ્રસ્તોની સાથે અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગણી છે, અમને સહાય નહીં પરંતુ વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે. અહીંના ખેડૂતને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે, ઘરોને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે અને જે આવાસોના પતરા ઉડી ગયા, તૂટી ગયા છે એને વિશેષ આવાસ બનાવી આપે અને જે પણ ઘરના મકાનોના પતરા ઉડ્યા, તૂટ્યું છે એને 5-5 લાખની વિશેષ પેકેજમાં સહાય ચૂકવવામાં આવે. સહાય ચૂકવાઈ ગઈ છે એવું અમને અત્યારે પણ તાલુકા વિકાસ અધિકારીએ કીધું. એ સહાય માત્ર માપની સહાય છે, 4000થી 6000 રૂપિયાથી કોઈનું ઘર બનવાનું નથી, કોઈ 25 પતરા મૂકી શકવાના નથી. ખેતીના પાકની સહાયની પણ વાત કરી નથી અને અમે સહાય કરતા વિશેષ પેકેજની માંગણી કરીએ છીએ. એ વિશેષ પેકેજ પણ જૂઠાલાલે કીધું હતું, અમે એ પેકેજની માંગણી કરીએ છીએ કે આ વિસ્તારમાં વિશેષ પેકેજ કેમ નહીં. હવે કોણ અમને રોકવા આવ્યું એ નથી ખબર, પરંતુ અમે દરેક અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું.
શરદ પૂર્ણિમાના પાવન અવસરે નવસારીથી અંબાજી શક્તિપીઠ અને ચુંદડીવાળા માતાજી ગબ્બર પર્વતની પવિત્ર યાત્રા વિનામૂલ્યે યોજાઈ હતી. નવરાત્રિના 9 દિવસ બાદ શરદ પૂર્ણિમાનું અનેરું મહાત્મય હોય છે. નવસારીના નરેશભાઈ સુગંધી અને સિંધી પંચાયત નવસારી રામરોટી પરિવાર દ્વારા શરદ પૂર્ણિમાના પાવન અવસરે નવસારીથી અંબાજી ગબ્બર ચુંદડીવાળા માતાજીના દર્શનાર્થે વિનામૂલ્યે બસયાત્રા યોજાઈ હતી. સિંધી કેમ્પ રામરોટી ખાતેથી 6 ઓક્ટોબરના રોજ 150 માઈ ભક્તો સાથે અંબાજી યાત્રાની બસ સેવાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. નવસારીના રામરોટી પરિવારના પ્રેમચંદ લાલવાણી, રમેશ હિરાણી, મહિમા પ્લાસ્ટિકના નરેશ સુગંધી, મિનલ દેસાઈ સહિતના અગ્રણીઓએ પૂજન અર્ચન કર્યું હતું. દેવેશ્વર મહાદેવ મંદિરના મુખ્ય પૂજારી શ્યામ મહારાજના હસ્તે યાત્રાના શ્રી ગણેશ થયા હતા. નવસારીથી 150 જેટલા માઈ ભક્તોએ ગણેશજીના દર્શન, વાળીનાથ મહાદેવ, મા ઉમિયાધામના દર્શન અને શરદ પૂર્ણિમાના પવિત્ર અવસરે અંબાજી ખાતે શક્તિપીઠ મા અંબેના દર્શન કર્યા હતા. નવસારીથી બહેનો અને ભાઈઓએ સમૂહ માતાજીના ગરબા રમ્યા હતા. શરદ પૂનમની રાત્રિએ ચંદ્રમા પૂર્ણ કલાએ ખીલીને શીતળ ચાંદની રેલાવે છે. નવસારીના માઈ ભક્તો સંગીતના સથવારે મા અંબેની ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. પદયાત્રા કરી માઈ ભક્તો શક્તિ સ્વરૂપ મા અંબેના ધામમાં પહોંચ્યા હતા અને ચાચર ચોકમાં ગરબા રમી શરદોત્સવ મનાવ્યો હતો. માતાજી ભવ્ય ધજા સાથે નવસારીના ભક્તો અંબાજી ધામમાં પહોંચ્યા હતા.
બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે અંબાજી ધામ ગુંજી ઉઠ્યું હતું. અંબાજી ધામના શિખર ઉપર માતાજીની ધજા લહેરાવાઈ હતી. શરદ પૂનમના પાવન અવસરે માઈ ભક્તોએ ગબ્બર પર્વત ઉપર માતાજીની દિવ્ય જ્યોતના દર્શન કર્યા હતા. ગબ્બર ઉપર ચુંદડીવાળા માતાજીની સમાધિની મુલાકાત લઈ આરતી સહિતની પૂજા અર્ચના થઈ હતી.
જલાલપોર પોલીસે ઘરફોડ ચોરી કરતી આંતરજિલ્લા ટોળકીના બે મુખ્ય સૂત્રધારોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી આશરે 194 ગ્રામ સોનાના દાગીના અને રૂપિયા 13,500 રોકડા કબજે કરવામાં આવ્યા છે. ગત તારીખ 12/9/2025ના રોજ જલાલપોરના આટ ગામના પારસ ફળિયામાં રહેતા બિપિનભાઈ ભાણાભાઈ પટેલના બંધ મકાનમાં રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. આ અંગે જલાલપોર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાના કલમ 305 અને 331 મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી હતી.
સઘન તપાસના અંતે બે આરોપીની ઓળખ થતાં તેમને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં અમથુ ઉર્ફે અમથુ મકવાણા, ઉંમર 55 વર્ષ, રહે પાલીતાણા, જિલ્લો ભાવનગર અને ભાવુ ઉર્ફે ભાવુડો છનાભાઈ ચુડાસમા, રહે કુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગરનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી કુલ મુદ્દામાલ કબજે કર્યો છે.
તારીખ 12/9/2025ના રોજ મોજે 8 ગામ પારસફળિયા ખાતે ફરિયાદી શ્રી બિપિનભાઈ ભાણાભાઈ પટેલ ધંધો ખેતી નાઓના ઘરમાંથી એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હતો. જે બાબતે જલાલપોર પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 305A, 331(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં આરોપી કોઈ ઓળખાયેલ ન હતી. તો આ એલસીબીની ટીમ અને જલાલપુરની પોલીસ ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સથી ગોઠવીને આરોપીઓની ઓળખ કરવામાં આવેલ હતી. જે બાબતે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક અમૃતભાઈ ઉર્ફે અમથુભાઈ ટપુભાઈ મકવાણા, રહે પાલીતાણા ભીલવાસ, ગરજિયા રોડ, ભાવનગર જિલ્લો, અને બીજા એક આરોપી છે ભાવુભાઈ ઉર્ફે ભાવડુ છનાભાઈ ચુડાસમા, રહે કુકડ ગામ, જિલ્લો ભાવનગર નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ આરોપીઓ પાસેથી જે ઘરફોડ ચોરીના ગુનામાં ગયેલ ટોટલ 194 ગ્રામ એટલે કે 20 તોલા જેટલું સોનાની કંઠી, 10 તોલાની સોનાનું મંગળસૂત્ર, 2 નંગ સોનાની બંગડી, સોનાનું પેન્ડલ, સોનાની 2 વીંટી અને સોનાનો એક સેટ, એમ કુલ 20 તોલા જેટલું સોનું અને કિંમત રૂપિયા આશરે 20 લાખ જેટલી નું સોનું કબજે કરવામાં આવે છે. અને આ ગુનાની તપાસ હાલ police inspector Shri DD Larumor, Jalalpur police સ્ટેશનના કરી રહેલ છે. આ ગુનામાં હજુ બે આરોપીની ધરપકડ કરવાની બાકી છે, જેમાં રમેશભાઈ રાયાભાઈ ચુડાસમા અને સંજય ઉર્ફે ટુકી મોઈ દિલુભાઈ વાઘેલા એ બંને રહે તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગરનાઓ છે. આ જે આરોપી અમૃતભાઈ છે એના વિરુદ્ધમાં 4થી 5 ગુનાઓ ઘરફોડ ચોરીના દાખલ થયા છે અને અગાઉ પણ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા છે. આ આરોપીઓ છે એમની એમો એવી છે કે એ લોકો જે મેન આપણો ટાપરો હોય છે કે જે નકુચો હોય છે એની જગ્યાએ કાણું પાડીને એમાંથી કોઈ સાધન વડે અંદરનો દરવાજો ખોલીને ઘરમાં પ્રવેશ કરીને કબાટમાં મૂકેલા સોના ચાંદીના ઘરેણાની ચોરી કરવાની આમની એમો છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં સરકારી સહાયના નામે થયેલી છેતરપિંડી. વાવાઝોડાના અસરગ્રસ્તોની સહાયની માંગ સાથે કોંગ્રેસે યોજેલી રેલી. નવસારીથી શરદ પૂર્ણિમાના પાવન અવસરે 150 માઈ ભક્તોએ અંબાજીના કરેલા દર્શન.
ઘરફોડ ચોરી કરતી આંતરજિલ્લા ટોળકીના બે સાગરીતોની થયેલી ધરપકડ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.